અમરેલીના બાબરકોટ ગામનો યુવાન ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફરતા જ આ યુવાનનું ભવ્ય સ્વાગત ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના બાબરકોટ ગામના દેવી પૂજક સમાજના યુવાન અને બાબરકોટ ગામના ગૌરવ એવા લાલજીભાઈ ભરતભાઈ વાઘેલા, જેઓ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત વતન પધારતા ગામના તમામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરીને ગામના તમામ સમાજના લોકોએ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત લાલજીભાઈ વાઘેલાનું જય દ્વારકાધીશ ગૌશાળાથી ખોડલધામ, ખોડલીવાવ, ખોડિયાર માતાજીના મંદિર સુધી સામૈયું કરીને બાબરકોટ ગામ સમસ્ત ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન સમારોહ તથા ફુલેકું કાઢીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહ પ્રસંગે ગામના તમામ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, ગામના સરપંચ અનકભાઈ સાખટ, ઉપપ્રમુખ કરશનભાઈ પરમાર, બાલુભાઈ નાનજીભાઈ સાંખટ, મનુભાઈ સાખટ, છનાભાઈ સાખટ, આતુરભાઈ સાખટ, અરજણભાઈ સાખટ તથા ગૌશાળાના પ્રમુખ ભાણાભાઈ શિયાળ, કડવાભાઈ સાખટ, બાબરકોટ પ્રાથમિક શાળાના પૂર્વ આચાર્ય દિનેશભાઈ રાઠોડ, લાલજીભાઈ વાઘેલાના તમામ કુટુંબીજનો, ધીરુભાઈ વાઘેલા, નનાભાઈ જાદવ વગેરે બહોળી સંખ્યામાં ગ્રામજનોએ હાજર રહીને લાલજીભાઈનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
બાબરકોટ મુકામે ભારત સરકાર તરફથી નવી નિમણૂક થયેલી એવી યોજના કે જે અગ્નિવીર તરીકે ઓળખાય છે, એવા અગ્નિવીરની અંદર ભારતના સરહદ ઉપર બાબરકોટ ગામના પ્રતિનિધિત્વ કરવા માટે લાલજીભાઈ વાઘેલા આપણી વચ્ચેથી એક ટ્રેનિંગ લઈ અને પરત ફર્યા ત્યારે સમસ્ત ગામના લોકો એમનું ભવ્ય સ્વાગત કરી અને ખોડલીવાવ માતાજીના સાનિધ્યની અંદર સમસ્ત ગામના લોકો, સરપંચ શ્રી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી તથા ગામના આગેવાનો અને કુટુંબીજનો અહીં એકત્ર થઈ અને લાલજીભાઈનું સ્વાગત કર્યું. અને લાલજીભાઈનું સ્વાગત જોઈ અને ગામના બીજા લોકો પણ આવી પ્રેરણા લે અને મા ભૌમની થકી લડવા માટે તૈયાર રહે અને શિક્ષણ મેળવી અને આગળ વધે એવી શુભકામના સાથે આજના દિવસે એનો સ્વાગત સન્માન કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો.